ધરમપુર અને કપરાડા તાલુકામાં તોફાની પવન સાથે કમોસમી વરસાદ પડતા નુકસાન. કપરાડામાં 10 જેટલા ઘરોના પતરા ઉડતા એક મહિલાને ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું. વલસાડ જિલ્લામાં ભારે પવન સાથે કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, જેને લઈ આજરોજ વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો સાથે ભારે પવન ફૂંકાતા નુકસાની વર્તાઈ હતી. ધરમપુર અને કપરાડા તાલુકાના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. કપરાડાના વાવડ ગામે તોફાની પવન સાથે વરસાદ વરસતા ઘરોના પતરા ઉડ્યા હતા. આસપાસના 10 જેટલા ઘરોના પતરા ઉડ્યા હતા, જેમાં એક મહિલાને ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. હજી પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.